ફોર્મ ભરવાના અંતિમ દિવસે રાજકોટના ભાયાવદર શહેર ભાજપમાં ભડકો થયો છે. અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસમાં ઉમેદવારી નોંધાવી છે. ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા જ ભાજપ સાથે છેડો ફાડીને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યું છે. ભાયાવદર શહેર ભાજપ દ્વારા વારંવાર અપમાન કરાતું હોવાનો પણ આરોપ લાગ્યો. ભાયાવદર ભાજપમાં ભડકો થતાં જ વાતાવરણ ગરમાયું છે. આ વખતે ભાયાવદરમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ છે. ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સુધરાઈ સદસ્ય સહિત ઓગણીસ જેટલા કાર્યકરો વિધિવત રીતે ભાજપને રામરામ કરી કોંગ્રેસમાં જોડાઈને ઉમેદવારી પત્રક ભર્યા હતા.
મેં ના પાડી કે ભાઈ, એક વ્યક્તિને તમારે ટિકિટ દેવાની નથી, એ શરતે એટલે મેં ભાજપને સસ્પેન્ડ કરી છે. અમે ચોવીસે ચોવીસ ઉમેદવારો સાથે કોંગ્રેસ પાર્ટી જોઈન્ટ કરી અને અમે ફોર્મ ભરીએ છીએ અને ભાજપને અમે સસ્પેન્ડ કરી છે. ભાજપ અમને સસ્પેન્ડ કરે તે પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ. અમને આપતા હતા, ચૌદ સીટ આપતા હતા, સંપૂર્ણ સત્તા આપતા હતા.
જે લોકો દર ચૂંટણીએ પાર્ટી બદલાવતા હોય એમાં શું, દાખલા તરીકે ઓગણીસો છન્નું સત્તાણુંમાં રાજપામાં ગયા હતા, બે હજાર સાત પછી બસપામાં ગયા હતા, તે પછી કોંગ્રેસમાં ગયા, તે પછી ભાજપમાં આવ્યા.